જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા છે ત્યારે નવરાત્રી મહોત્સવના આયોજકો અને ખેલૈયાઓમાં નિરોત્સાહ જોવા મળી રહ્યો છે આયોજકો દ્વારા રોજ નવી સેલિબ્રિટી લાવી ખેલૈયાઓને જુસ્સો વધારી રહ્યા છે ત્યારે બારડોલીના કોલેજ ગ્રાઉન્ડ પર એચબી એન્ટરટેનમેન્ટ આયોજિત સ્વર્ણિમ ગ્રુપ બારડોલીના નવરાત્રી મહોત્સવના ચોથા નોર્થે ભટ્ટે હાજરી આપી હતી અભિનેત્રી રિધમ ખેલૈયાઓ સાથે મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા અને પોતાની આગવી શૈલીમાં ડાયલોગ્સ પણ રજૂ કર્યા હતા અભિનેત્રી રિધમ ભટ્ટને જોવા મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી ત્યારે ઐતિહાસિક નગરી બારડોલીમાં આમંત્રિત કરવા બદલ અભિનેત્રી આયોજકો અને ખેલૈયાઓનો આભાર વ્યક્ત કર્યો હતો મેં છે ને હું સ્કૂલમાં હતી ને ત્યારથી બારડોલી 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 હું સાંભળ્યું હતું અને મને બહુ જ એક્સાઇટમેન્ટ જ્યારે મારે અહીં આવવાનું થયું ને ત્યારે હતું કે કેવું હશે બારડોલી અહીંયા આવે એટલે ખબર પડે કે સાચે જ જોરદાર વાઇબ્સ છે એનર્જેટિક ઓડિયન્સ હતું સ્વર્ણિમ નવરાત્રી મહોત્સવ એક્સેલન્ટ મને બહુ જ મજા આવી મારું ફેમસ મૂવી છે છેલ્લો દિવસ તમે બધા જોયું જ હશે એનો તમારા બધાનો ફેવરેટ ડાયલોગ આ એન્ટ્રી અહીંયા આ એન્ટ્રી અહીંયા બંનેનો સરવાળો કરો એટલે ટોટલ सेम આવવું જોઈએ હવે ખબર પડી પર મગજમાં વાત ક્યાંથી ઊભી ઉતરતી કેટલી વાર મારે તને સમજાવવું આગળના પ્રોજેક્ટમાં મારું દિવાળીમાં મૂવી આવી રહ્યું છે કંકોત્રી જેમાં જીજ્ઞેશ કવિરાજ પણ છે તો પ્લીઝ જોવા જજો બીજા ઘણા બધા મૂવીઝ મૂવીઝ આવી રહ્યા છે માત્ર મારા મૂવી નહીં પણ પણ ગુજરાતી જેટલા આવે છે એ બધાને મારી નમ્ર અપીલ છે કે તમે લોકો જોવા જાઓ બીંગ ગુજરાતી અમને લોકોને સપોર્ટ કરો અને થિયેટર સુધી પહોંચો બધા લોકો બારડોલી ના લોકો માટે મેસેજ એ છે કે હિસ્ટોરિકલી એના લોકો સાહસિક છે જ અને જે આપણા વલ્લભભાઈને ને સરદાર નું આપ્યું તો બહુ તમે હિસ્ટ્રી સર્જી છે એવી જ રીતે તમે સાહસિક રહો અને બારડોલીનું નામ હંમેશા ટોપ પર રાખો દવલ દેસાઈ એબી ફોર્ટી એટ ન્યૂઝ મળી